તો સવારમાં જો હું ને નીરવ બંને નાસ્તો કરવા માટે બેઠા છીએ અને નીરવ જે બધી વધેલી વસ્તુ છે ને એ ખાય છે, થોડીક થોડીક પતાવી દે છે, કારણ કે આજે છે ને અમને જે ખાખરા ભાવે ને એ પતી ગયા છે ને નીરવ?
મેથીના ખાખરા.
મેથીના ખાખરા જીરાના પતી ગયા છે ને આપણે જો એટલે કુંભણિયા ખાઈએ છીએ. અને મમ્મી હવાર હવારમાં કહે છે, મમ્મી તમારું હું પતી ગયું, નથી ખુલતું તમારું?
ઇન્સ્ટાગ્રામ.
નીરવને કહે છે, મારું નથી ખુલતું ઇન્સ્ટાગ્રામ, તું મને ખોલી દેજે.
મારા મમ્મીને ઇન્સ્ટાગ્રામમાં જોવું હોય ને બધું, મારા મમ્મી છે ટ્રેન્ડી મોમ છે, બધું ટ્રેન્ડ હોય એને ખબર હોવી જોઈએ.
એટલે જેન્ઝી મોમ આવે ને એમ જેન્ઝી મોમ છે મમ્મી.
યા, જેન્ઝી મોમ.
પણ મારે રોજે રોજે રોજના તાજે તાજું જોવું હોય, હું આવ્યું, કોને હું મૂક્યું, અને મારે
મમ્મીને અમાર કરતા વધુ ખબર હોય ને.
હું મૂકવાનું છે એ બધું જોયા કરું.
હા
મમ્મી છે ને ઇન્સ્ટાગ્રામમાંથી જે જે સાસુ વહુના ઝઘડા કે એવું બધું હોય ને ડાઉનલોડ કરી વોટ્સઅપમાં જવાની બધે.
હું એટલે મૂકો કે બધાને એ વાંચે ને એમ કે મારા તો હોય, 5 જણા તો હોય વાંચવા વાળા, એટલે મૂકી દઉં.
હા, એટલે મમ્મી એ જ મોકલે જેમાં સાસુની વાત સારી હોય, વહુ ખરાબ હોય.
નહીં લે, એમ નહીં,
બાકી વહુ સારી હોય સાસુ ખરાબ હોય એવું મમ્મીએ કોઈ દી નથી મોકલ્યું.
નહીં, બે મોકલે.
રેવા દે.
નહીં આ કઈ સાસુને નીકળે દીકરાનું હોતન મૂકું
હા,
હા હા,
તો એને મગજમાં ઉતરે એમ. બધા માટે મૂકું એમ કે જીવનમાં કેવી રીતે એ રીતે સારું સારું જ ઉપાડવાનું.
એટલે બધાયમાં અમે બેસી, એક દીકરાને એક વહુ, બે માટે મૂકે.
ના રે ના, બધાય આવે, બધાયમાં બધાય આવે, જેને લાગુ પડે.
તો મરચાનો કલર જુઓ તમે ખાલી, એકદમ જે રેડ કલર હોય ને લાલ ઘૂમ છે જો, અને સામે લીલો કોન્ટ્રાસ્ટમાં જબરજસ્ત. એમ લાગે કે આ કોઈ ચિત્ર હોય ને એવું લાગે ને મમ્મી.
હા, મસ્ત મરચા તાજે તાજે આવ્યા છે. હાલ મેથિયા બનાવવા છે જો.
મેથી એટલે અથાણું બનાવો છે એમ ને?
હા, અથાણું કરું છું મેથિયા મરચાં.
મને એમ કે આમાં મરચામાં ભરીને ઓલા આખા મરેલા કે આખા ભરેલા મરચાં બનાવતા ને.
એ હોતન થાય, પણ કાલ ભજીયા આપણે કુંભણિયા ખાઈ લીધા ને, એટલે મેથિયા અથાણું બનાવી નાખ્યું.
ઓકે,
મેથિયા મરચા જો.
ખાઈને બનાવી નાખો બીજું હવાર હવારમાં હે ને.
હા, મસ્ત તાજા છે, તાજે તાજા. જો આ મરચું કહેવાય છે ને બાકી.
તાજે તાજા મરચા, સાઈઝ એવડી છે કા?
હા, ફૂલ સાઈઝ.
ઉત્તરાયણ નજીક આવી છે એટલે ગાડીમાં જો સેફટી માટે છે ને આવા વાયર લગાડવા પડશે. આપણા ઘરે પડ્યા જ છે એટલે લગાડી દીધું. જો ગયા વર્ષના છે ને આ વાયર પડ્યા જ છે, જો કે થોડા ઘણા કાટી ગયા છે, પણ જો કે આને 15 દિવસ જ યુઝ કરવા હોય એટલે એક બાઇકમાં લગાડી દેવું ને એક આપણી એક્ટિવામાં લગાડી દેવું. ખાલી ચાપડા ફિટ કરવાના છે. તો જો આજે રસોડામાં પ્રોગ્રામ છે, રાતે શેનો પ્રોગ્રામ છે મેડમ કહી દો.
તારી ફેવરિટ વસ્તુનો અને નીરવની ડિમાન્ડથી જ આ વસ્તુ બને છે. આજે બને છે વડાપાવ.
ઓકે, વડાપાવનો પ્રોગ્રામ છે. જો ભાઈ, કાલે ભજીયા ને આજે વડાપાવ કા?
આજે સેવ કેદુના વટાણા લાવ્યા છે મમ્મી, તો એક દિવસ સેવ ઉસણે બનાવવું છે, પણ નીરવ કે ના ના આજે તો એમ કે તમે વડાપાવ જ બનાવો. તો મેં તો કાંઈ નહીં, વડાપાવ બનાવી નાખી. હજી વહેલા જ છે, પણ મેં વિચાર્યું છે કે આજ થોડાક વહેલા ખાઈ અને થોડુંક હાલવા હાટું જાય, કારણ કે રોજ આવું બધું ખાઈ છે તો થોડુંક હાલી હોતા. એટલે નીરવને કીધું છે કે આજ હાલવા આવજો, એટલે આપણે વહેલી રસોઈ કરી નાખી અને વહેલા ખાઈને હાલવા જઈએ, બરોબર છે?
ઓકે, વડાપાવ ભાઈ ઠંડીમાં વડાપાવ વધારે મજા આવે કા?
અને પપ્પા થોડાક પાવ ન ખાય તો ઈ લુખ્ખા વડા ખાઈ લે.
ખાલી વડા કે તો હાલે, લુખ્ખા વડા ઓલું લાગે.
ઓકે, નહીં, વડા વડા ચટણી યાર ખાઈ લે એમ.
હા બસ, તું લુખ્ખા વડા કે ને. જાડુને ખાવું હતું સેવ ઉસળ અને મારે ખાવાની ઈચ્છા હતી વડાપાવ. મેં કીધું વડાપાવ બનાવ. હું કેવું, સેવ ઉસળ મને એમ પ્લસ માઇનસ લાગે.
જો નીરવને છે ને આપણે જે અપ્પમ બનાવે ને એ ઓછા ભાવે, અને નીરવને વટાણાની એટલી બધી વસ્તુ ન ભાવે. વટાણાની બધી વસ્તુ મારી સાથે મોસ્ટ ફેવરિટ છે, એટલે એ ઓછી બનાવવાની તે. પછી નીરવ જે કે મને એમ થાય કે લાઈન નીરવને બનાવી દઈએ, એટલે પછી કાંઈ નહીં, હાલો વડાપાવ.
વડાપાવ આપણી ફેવરેટ વસ્તુ છે. જો કે સેવ ઉસળ હું ખાઈ લઉં પણ મને એમ ઠીકઠાક ભાવે.
અને રગડા પેટીસ ભાવે કે એ મીડિયમ ભાવે?
ઈ ભાવે, રગડા પેટીસ ભાવે.
અને હાંડવો છે એ મારો મોસ્ટ ફેવરિટ છે, એ નીરવને મીડિયમ ભાવે.
હાંડવો એટલે આમ ઓકે ઓકે
ભાવે પણ આમ લાઈક મીડિયમ હે ને. એક એવી ઢોસા અને ઇડલી છે જે અમને બેયને બહુ ભાવે.
મીડિયમ,
વડાપાવ એવું નથી કે મને હાવ નથી ભાવતું, મને ભાવે જ છે, પણ લાઈક મને એમ થાય કોક વાર કંઈક અલગ વસ્તુ બનાવી. પણ એટલે તમને જો તમે જોતા જશો અમારા વિડીયોમાં વારંવાર રિપીટ એકની એક જ વસ્તુ હોય, કારણ કે નીરવ જ ડિમાન્ડ કરે.
જે ભાવે એ ખાઈએ ભાઈ.
હાલો વડાપાવ ખાવા.
વડાપાવના જો પાવ આપણે લઈ આવ્યા છે અને હું બેકરીમાંથી નથી લેવો, અહીંયા અમારે છે ને નિકોલમાં સર્વોત્તમ કરીને દુકાન છે અને મસ્ત વડાપાવ ને દાબેલી ને એવું બનાવીને વેચે છે, તો એની પાસેથી આ પાવ લાવું, કારણ કે એના પાવ હોય ને એ મોટા આવે અને બેકરીવાળા પાવ નાના આવે, એટલે મેં કીધું એના ટ્રાય કરીએ મોટા પાવ. જો બટેકા બફાય છે અને ચટણી તૈયાર કરવાની છે. આ ચટણી થઈ ગઈ છે કે બાકી છે?
હજી આને ક્રશ કરવાની છે. આની અંદર જો આપણે સિંગદાણા નાખ્યા, તલ, જીરું નાખ્યું છે, પછી લસણ નાખ્યું છે, પછી જો આ ચણા લોટની મેં મમરી પાડીને અંદર નાખ્યા છે, લાલ મરચાં નાખ્યા છે, બધી વસ્તુ શેકી નાખી છે. અને હવે આ થોડીક વાર ઠરે ને એટલે પછી આને આપણે ક્રશ કરી નાખી. ટોપરું ને બધી વસ્તુ નાખી છે આમાં.
ઓકે, વડાપાવમાં જે ચોપડવાની હોય એ ચટણી કા?
લાલ કલરની ચટણી. અને જો ગ્રીન ચટણી આપણે વડાપાવ વારે નથી કરતા, કારણ કે લાલ ચટણી એકદમ ટેસ્ટી બનાવી એટલે એની હારે હાલી જાય. અને મસાલો વઘારવા માટે જો આ આપણે હારવાર ક્રશ કરી નાખશું. લીલા મરચાં છે, આદુ છે અને લસણ.
વડાપાવના વડા બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને જો સાઈઝમાં મોટા જ રાખીએ છીએ એટલે એ લે એક વડાપાવમાં બઠ્ઠા કા.
અને નીરવે કીધું છે થોડાક વડા વધારે કરજો, કારણ કે દર વખતે પપ્પા હાટું ખાલી વધારે કરી, પણ અમારા માટે ખાવા નથી વધતા, તો આ વખતે થોડોક મસાલો વધુ કર્યો છે, એટલે લુખાઈ ખવાય એક બે.
પાછું લુખ્ખા એવું તારું
અરે સોરી, શું કહેવાય એને?
ખાલી ખવાય,
ખાલી ખવાય, એટલે મીન્સ કે ખાલી વડાઈ ખવાય એમ.
કોરા.
કોરા વડાય ખવાય જો, કારણ કે કોરા વડાય ખાવાની મજા આવે.
આ વડાનો નીરવ કે ગોટાનો મસાલો કેમ આમ નો બને? મેં કીધું આપણે ઘરે ગોટા બનાવ્યા જ નથી, મને યાદ નથી બનાવ્યા છે મમ્મી એક કોઈ વાર.
નહીં, આપણે બધા છે ને કુંભણિયાના છે શોખીન, એટલે બટેકા વડા ઓછા બનાવીએ છીએ.
હા,
કુંભણિયા ને ભરેલા મરચા એ વધારે.
હા, બધાને કુંભણી અને ભરેલા મરચાં જ બનાવે છે, બટેકા વડા નથી.
કોણ ક્યારે બોલે કે ખબર નહીં, અહીંયા કેમેરો નાખું તો એ આ બોલે અને અહીંયા રાખું તો એ આમથી બોલે.
લાઈક બધાય છે ને બટેકા વડાનો મસાલો છે ને એકદમ સાદો કરે, વઘારે નહીં. પણ હું છે ને આમ વઘારીને કરું, એમાં છે ને લસણ ને બધું નાખીને એટલે બટેકાનો વડાનો મસાલો મસ્ત થાય. એની અંદર વરિયાળી બધી વસ્તુ નાખી, એટલે એક દિવસ આપણે ઈ બનાવશું બટેકા વડા ખાલી.
મને વડાપાવમાં ખાલી વડાનો ટેસ્ટ મસ્ત લાગ્યો, એટલે ક્યારેક છે ને ખાલી વડા બનાવીને ખાવું કા.
હવે ખાલી વડા બનાવે ત્યારે નીરવ એમ કહી દેવું કાંઈ નહીં, લેને ઓલી ચટણી બનાવી નાખ ને, કારણ કે નીરવને લાલ ચટણી બહુ ભાવે છે કે ચટણી બનાવી નાખ ને હવે વડાપાવ જ કરી નાખી. મને તારી ખબર હોય ને, કારણ કે નીરવના વડાપાવ મને લાગે મોસ્ટ ફેવરિટ છે.
વડાપાવ આપણને બહુ પહેલેથી જ બહુ ભાવે. ગરમા ગરમ જુઓ ભાઈ, ગોટા બનવાની શરૂઆત થઈ ગઈ છે, તળવાની. જુઓ ભાઈ, થોડાક એવા રહ્યા છે. અને વડાપાવના ગોટાની જો તમને સાઈઝ બતાવું હાથમાં લઈને, જો ભાઈ, ઓ એ સાઈઝ તો જો જમ્બો સાઈઝ છે. આ તો જો લાડવા જેવડી સાઈઝ છે. જો ભાઈ, તો જ ખરેખર સ્વાદ આવે વડાપાવનો, કારણ કે બહાર તો કેવું હોય, નાના એવા ગોટા હોય એને તો ખાલી વેચવાનું હોય, પણ આપણે ઘરે તો જેવડી સાઈઝ બનાવે એવડી કા.
અને પાવ મોટું હોય ને તો, વડું મોટું હોય ને તો જ મસ્ત સ્વાદ આવે એવું હું માનું છું.
હા, આ વખતે પાવે મોટા લાવ્યા છે. જો ચટણી રેડી, અને હમણાં એસેમ્બલ કરીને પછી ઉપાડી લઈએ, બીજું હું.
પછી ખાઈ લેવાના.
જો વડાપાવ રેડી થઈ ગયા છે અને જમવા માટે બેસી ગયા છે. જો ખાલી પાવ તળી નાખ્યા છે, અહીંયા વડા છે અને ચટણી છે જો, અને સોસ છે. તો બનાવી બનાવીને ખાવાનો છે, એસેમ્બલ કરી કરીને. જો બધા બેસી ગયા છે જમવા માટે. ટેસ્ટ કરો મમ્મી, કયો કેવું છે? સારું છે?
મસ્ત.
ઓકે. પપ્પાએ તો જો ખાલી વડા લીધા છે, પપ્પાએ વડા પાવ નથી લીધો, ખાલી વડા લીધા જો. અને આપણે ચાલુ કરી દઈએ હવે. ટેસ્ટ કરો, કેવું છે?
બહુ મસ્ત હતો.
એક નંબર.
The next day.
તો જો આ પાણી તો નોર્મલ છે, પણ તોય આ પાણી કિંમતી છે, કારણ કે આપણને સોફે બેઠા બેઠા આજે જો નીરવે પાણીનો ગ્લાસ આપ્યો છે. પહેલી વાર આપ્યો છે નીરવ.
એ પીવડાવી દે, તરસ્યાને પાણી પીવડાવું સેવાનું કામ કહેવાય.
5 પૂન મળે ખબર છે? પેલા નાના હતા ત્યારે આપણને એવું કરતા કે મોટાને છે ને પાણી પીવું હોય ને તો એમ કે પાણી ભરી દે એટલે 5 પૂન તારામાં થાય. તો એ નાના હતા ને તો હું ગણતી હોત અને આટલા મેં પાણી ભરી દીધું ને તો આટલું પૂન મને મળશે.
એ ગણતી ને તો હારું ને, એ બાને છે ને છોકરાઓ કામ કરે દોડી દોડી એમ કેતા
હા, નાના હતા ને ત્યારે બધા મોટા પાસે લોજિક હોય આપણી પાસે કામ કરાવવાની ને.
કરવાના. હા, એટલે બધા શીખે એ બાને ને બે કામ થાય અને ખુશ થઈ જાય કે જો મને તો આટલું પુણ્ય મળ્યું.
હા હા, પછી ક્યાં ખબર હોય મળે કે ન મળે.
પણ <laughs> હા, સમજે કે ના સમજે પણ તો એ ખુશ થઈ જાય.
હા, એ વાત સાચી.
ગમે છે વસ્તુ મળે ને એમાં બધાને બહુ આમ ખુશી હોય.
આનંદ થઈ જાય, સાચી વાત છે.
હા, આનંદ થઈ જાય. અને આ તો તું કલાકાર અત્યારે બની છે ને એટલે તને પાણી ભરી દીધું, પી લે.
એવું કઈ નથી, કંઈક ઉડ્યું ને એટલે મારા નાકમાં કાંઈક ગરી ગયું એટલે ઉધરસ બહુ આવતી હતી, એટલે નીરવે પાણી ભરી દીધું. Thank you Nirav.
તારે પૂન કમાવું છે તો પાણી મને ભરતે જા.
હા હા, ભરી દઉં.
જો અત્યારે અમારું જસ્ટ રીલનું શૂટિંગ પતી ગયું છે અને ગરમા ગરમ જો રોટલી બને છે અને સબ્જી શેની છે? ઓકે, ભીંડાની સબ્જી છે અને ગઈકાલના વડાપાવ પડ્યા છે, એટલે વડાપાવ છે અને શાક રોટલી છે. અને મમ્મી જો રીલનું શૂટિંગ પતી ગયું ને મમ્મી? કેવું રહ્યું આજે?
હા હો, મસ્ત રહ્યું.
એક નંબર.
એક નંબર. ફટાફટ અને આવશે ને મસ્ત જોજો બધા, કોઈ ભૂલતા નહીં.
હા, બહુ બધા લોકોને ખબર છે કે અમે ઇન્સ્ટાગ્રામમાં અમારી કોમેડી રીલ મૂકીએ છીએ, પણ ઘણા બધા લોકોને નથી ખબર.
મસ્ત રીલ છે.
ઘણા લોકો ક્વેશ્ચન કરતા હોય, કોમેન્ટ કરતા હોય કે ભાઈ તમે આ રીલનું શૂટિંગ એ બધું બોલો જ છો, પણ અપલોડ ક્યાં થાય છે? તો અમે યુટ્યુબ શોર્ટ્સ પણ મૂકીએ છીએ અને ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકીએ છીએ. payal.devmurari કરીને ઇન્સ્ટાગ્રામની ચેનલ છે, તો એમાં જઈને ઇન્સ્ટાગ્રામનું સોરી પેજ છે, એમાં જઈને ફોલો કરી નાખજો. તમને કોમેડી રીલ સૌથી પહેલા ત્યાં જોવા મળશે, બાકી બધાના પ્લેટફોર્મ ઉપર આવી જશે. બાકી બધા પ્લેટફોર્મ પર, બધાના પ્લેટફોર્મ ઉપર નહીં, અમારા પ્લેટફોર્મ ઉપર આવશે. શું કેવું?
હાલો બધા ગરમા ગરમ રોટલી ખાવા. આજ બહુ
એ તો રોટલીમાં જ છે ભાઈ.
બહુ ઢીલો લોટ છે.
ઓકે
અને ચશ્મામાં હું કેવી લાગુ ને, આ ચશ્મા છે ને લાઈક કોરોના પેલા મને લાગે 2000 આપણે 21માં હગાઈ થઈ ને તો આ 2019માં કે એમ ચશ્મા લીધેલા છે, પણ હાવ એટલે હાવ જો લૂઝ થઈ ગયા છે. અને સેમ આવા ચશ્મા આમ લેવા ગયા ને તો અમને નથી મળ્યા, એટલે આવા સેમ ચશ્મા મારે લેવા છે.
ઓકે, અને ઇન્સ્ટાગ્રામનું પેજ ફોલો કરી નાખજો, મેં કીધું તું નહીં.
હા.
જો ભાઈ આપણા વિડીયો જોવા વાળા મળ્યા છે, ક્યારના વાતો કરતા હતા, ફાઇનલી આ લોકોએ પૂછી લીધું કે હું ઈ જ છું. હું કહેતા હતા ક્યારના તમે કે ઈ જ છે, ઈ જ છો કા?
હા, અમે નક્કી કરતા હતા કે આ gujju channel વાળા જ છે.
અને
અમે બહુ ખુશ થઈ ગયા એમને જોઈને. અમે તમારી ચેનલ રોજ જોઈએ છે. ધન્યવાદ.
<laughs> જો ભાઈ બધા વાતો ચીતું કરે છે. અને આ લોકો છે ને, હું જે સ્કૂલમાંથી ભણ્યો ને એ સ્કૂલના જ છે, સરદાર પટેલ હીરાવાડી, હે ને?
Hello guys.
જો બધાય જો, ચલો બાય બાય. જો ભાઈ બહારથી ખરીદી કરીને આવ્યા છે, ખાખરા ને એવું લેતા આવ્યા. આ જો આ ખાસ ખાખરા છે ને પપ્પાને ભાવે છે, દાળિયા ખાખરા કરીને છે. પછી જાડુ એની હાટું લીધા છે ઘઉંના પાપડ. અને જો જાડુએ આ ટેસ્ટિંગ કરવા માટે જો મસ્ત મીઠાઈ લીધી છે, એક નંબર આવે છે આ. પછી જો બીજા ખાખરા બતાવું, આ છે જીરા અને બીજા લીધા છે મેથી. આ મીઠાઈ એટલી ટેસ્ટી છે ને કે વાત જવા દ્યો. આ મીઠાઈનું નામ છે બદામ ખજાના, પણ જબરજસ્ત ટેસ્ટી છે. જો આજે ઘરમાં બને છે ખજૂર પાકના બિસ્કિટ. શું કહેવાય મમ્મી આને?
ખજૂર બિસ્કિટ.
ખજૂર બિસ્કિટ. જો બધાના ઘરે બનતા જ હશે એટલે આઈડિયા હશે કે હું શું કહેવા માંગુ છું. વચ્ચે ખજૂર અને ઉપર નીચે બિસ્કિટ, હે ને?
હા
આ મેરીગોલ્ડ આવે ની ઈ જ છે ને મેરીગોલ્ડ?
હા, આ 4-5 વર્ષ બધા બનાવે જ છે ને.
હા
હાલો બધા ખજૂર બિસ્કિટ ખાવા.
હા, જો બનાવીને એક જ મમ્મીએ શિયાળાની સ્પેશિયલ આઈટમો છે આ બધી.
હા,
ખાઈ નાખે ખજૂર બિસ્કિટ.
હેલ્ધી.
હા,
હેલ્ધી ને તાકાત વાળું.
ફૂલ તાકાત.
હા,
જ્યારથી મેં કીધું છે ને ઘરમાં કે મને ઓળો ભાવે છે, ત્યારથી આ લોકો જો ઓળાની વાહે પડી ગયા છે. આજે ઘરમાં કેટલી ત્રીજી વાર ઓળો બને છે હમણાં હમણાં.
હા, ત્રીજી વાર બને છે અને આજે અલગ જાતનો બનાવ્યો છે. આજે ઓળાની અંદર મેં છે ને હમણાં ઓનલાઈન જોયું તો આમાં ચેકો પાડીને આની અંદર લસણ નાખી દે અને પછી ટમેટા છે ને આવી રીતે ગેસ ઉપર, એ તો લોકો ચૂલા ઉપર કરે પણ આપણી પાસે ચૂલો નથી એટલે મેં કીધું આ વખતે એ રીતે કરવા છે. આ ટમેટા છે ને એને ત્યાં ગેસ ઉપર શેકવા છે.
તો આ વખતે ઓનલાઈન સ્ટાઇલથી ઓળો બને છે. ઓલો જે તમારો બને છે ઓલો ઓલો એ ટેસ્ટી તો બનશે ને?
હા, હવે એ તો બનાવ્યા પછી ખાધા પછી ખબર પડે. હું તો ટેસ્ટી બને એવી આશા જ બનાવતી હોય બધી વસ્તુ, પછી નક્કી નહીં.
પછી નક્કી નહીં, ગેરંટી નહીં આપણી.
પણ આમાં બધું નાખે અત્યારે હું લીલો લસણ, લીલા કાંદા બધી વસ્તુ હોય એટલે મને લાગે બધું નાખે ને એટલે સારું જ બને.
ઓકે
વટાણા હોય ને, મને વટાણા બધી વસ્તુમાં એટલા ભાવે કે વાત જવા દે. આમાં આટલા બધા વટાણા નાખવા છે, આટલા બધા
ઓકે, તો ઓળો નહીં, ટૂંકમાં વટાણાનું શાક છે એમ ને?
વટાણાની અંદર છે ને ઓળો નાખવાનો છે એમ.
ખાઈ નાખીએ બીજું હું જેવો બને એવો.
તો નીરવ ક્યારનો કહેતો તો પાયલ મારે હેરસ્ટાઈલ લેવી છે નવી, તેને નવી હેરસ્ટાઈલ લઈ દીધી. નીરવ ઉપર તો જો, પિન
હેરસ્ટાઈલ લીધી છે કે વાળ ખેંચશો તું?
ઉપર તો જો આમ.
આ પેલા કરતી ને એવું કર્યું છે, પેલા નતા તને અહીં ચોટલી લઈ દીધી એ રીતે. પણ તોય મારો દીકરો નમણો જ લાગે છે.
અત્યારે એટલા લાંબા વાળ થઈ ગયા.
જો લાંબા વાળ કરીને નથી બધા ફેશનમાં આવતા.
વીકી નાખ આને જો.
ઓ મમ્મીએ વખાણ કર્યું હતું. આજે જમવામાં છે ઓળો છે, ગરમા ગરમ બાજરીનો રોટલો છે, પછી ગોળ છે, મખણ છે, ઘી છે નાખવા, દૂધ, છાશ જો. અને બધા લોકો જમવા માટે બેસી ગયા છે. કેવો બન્યો ઓળો નવી સ્ટાઇલથી?
હાલો બેનો, ઠંડી એટલી છે અને પાણી વાળા હાથ કર્યા ને પોતું મારવા તો આમ જો હાથ આખા થીજી ગયા છે.
સારો બન્યો.
અને આજે ઓળો બનાવ્યો હતો ને એનો રિવ્યુ આપ્યું. ઓળો બન્યો તો બહુ એટલે બહુ જ મસ્ત, પણ આ પ્રોસેસ છે ને બહુ લાંબી હતી, કારણ કે ટમેટાને પેલા શેકી પછી ઓળાની અંદર લસણ નાખીને પાછું આમ ક્રશ કરવું એ બધી વાર લાગે. એના કરતાં નહીંતર હું સિમ્પલ કેવી રીતે કરું ખબર, કાંદા અને ટમેટાની બધી વસ્તુ ઝીણી ઝીણી કાપી લઉં, લસણ ને એ બધું ખાંડી નાખું, બધો વઘાર કરી નાખું અને પછી ખાલી જે આપણે ઓળાનું જે રીંગણું હોય ને એ જ શેકેલું હોય ને એ જ નાખવાનું, તો એનો ટેસ્ટ એ સિમિલર આ ટાઈપ જ થાય છે. એટલે હવે આપણે છે ને એ ટાઈપનો જ બનાવશું, કારણ કે આ છે ને થોડીક પ્રોસેસ લેન્ધી છે અને ટેસ્ટ બેમાં સેમ જેવો જ આવે છે.
I hope કે તમને આજનો મારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર જ છે. લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.